નમસ્કાર દર્શક મિત્રો જનરલ પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે આમ આમ પાર્ટીના હોદ્દેદારો સામે પોલીસ કાર્યવાહી મુદ્દે નવાપુરા પોલીસ ખાતે આમ આદમી પાર્ટીના ગુજરાતના સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયાએ પત્રકાર પરિષદ વડોદરા આમ આદમી પાર્ટી દ્વારા મહાનગરપાલિકા ખાતે શહેરની વિવિધ સમસ્યાઓને લઈને મેયરને આ અંગે રજૂઆત માટે આવ્યા હતા આમ આદમી પાર્ટીના મોરચાને જોઈ પાલિકાની મુખ્ય કચેરીના દરવાજા બંધ કરી દેવામાં આવતા મહિલાઓ રણઝંડી બનીને દરવાજા કુદીને પાલિકા કચેરી તરફ દોડી હતી વડોદરા શહેરના મેયર પિંકીબેન સોની રાજીનામું આપે તેવી આપના કાર્યકરોએ માંગ કરી હતી આમ આદમીનો આક્ષેપ મેયર પ્રનોતી છે તેમને પોતાના સ્થાને રહેવાનો કોઈ અધિકાર નથી તેમ કહી મેયરની પ્લેટ પર સહી ફેંકી તોડફોડ કરવામાં આવી હતી જેને લઈને આમ આદમી પાર્ટીના ત્રીસથી વધુ કાર્યકરો અને પ્રમુખની અટકાયત કરવામાં આવી હતી જેને લઈને ગુજરાતના સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા આજે નવાપુરા પોલીસ ખાતે આવી પહોંચ્યા હતા અને તેઓએ મેયર અને તંત્ર સામે ફરિયાદ કરવામાં આવશે વિશ્વામિદ્રીપુરના અનેક લોકો મૃત્યુ પામ્યા સાથે કેટલા લોકોના રૂપિયાનું નુકસાન સામે ફરિયાદ કોણ કરશે તંત્રની નિષ્કાળજીને લઈને અનેક લોકોએ અકસ્માતમાં જીવ ગુમાવ્યો છે એની સામે ફરિયાદ કોણ કરશે હરની બોડકાંડના આરોપીઓ સામે ફરિયાદ કોણ કરશે ત્યારે વડોદરાની જનતાનો અવાજ બની પાર્ટી દ્વારા મે અને રજૂઆત કરવા ગયા હતા પરંતુ મેયર કેબિનમાં ન હોવાથી લઈને આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉશ્કેરાઈ જતા તેઓએ તેઓના નેમ પ્લેટ પર કાઢી સહી અને નેમ પ્લેટ તોડી નાખતા આમ આદમી પાર્ટીના ત્રીસથી વધુ કાર્યકરોની અટકાયત કરતા મામલો બિચક્યો હતો બ્યુરો રિપોર્ટ જનાર્પણ ન્યૂઝ આવા જ નવા સમાચાર જોવા માટે જોડાયાને રહો જનાર્પણ ન્યૂઝ સાથે અમારે ચેનલને લાઇક કરો શેર કરો સબ્સ્ક્રાઇબ કરો ધન્યવાદ વડોદરા મહાનગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષના ભાજપનું શાસન છે આમ છતાં

આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે કેટલાક એવા બહેનો કે જેમના ઘરમાં સાપ નીકળે છે એમની ફરિયાદ લઈને મેયર પાસે ગયેલા એવા સમયમાં એક સામાન્ય તકતી તોડી નાખવાથી મેયરશ્રીને ગુસ્સો આવ્યો અને ગુસ્સાના ભાગરૂપે એમણે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પર ફરિયાદ દાખલ કરી દો હું મેયર કહેવા માંગુ છું કે વડોદરાના કરોડો રૂપિયાનું જે નુકસાન થયું છે એના ઉપર ફરિયાદ કોણ દાખલ કરશે હમણાં જે લોકો મૃત્યુ પામ્યા છે એ બાબતે માનવ વધનો ગુનો નોંધવો જોઈએ એની પાછળ જવાબદાર લોકો જેલમાં હોવા જોઈએ એ ફરિયાદ કોણ નોંધશે તમે તમારો ગુસ્સો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પર કાઢો છો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ બહાદુર કાર્યકર્તાઓ છે છે તમારી જેલ અને તમારા ડરતા નથી વડોદરાના વડોદરાના અવાજ માટે માટે પ્રશ્નો આમ આદમી પાર્ટી લડતી લડતી આવી ને રહેશે હું મારા કાર્યકર્તાઓને વંદન કરું છું કે એક સમયે જયારે ભયનું વાતાવરણ છે ભાજપ સામે કોઈ બોલવા તૈયાર નથી એવા સમયમાં આમ આદમીના પાર્ટીના કાર્યકર્તાઓ તમામ યાતનાઓ તમામ દમનની સામે લડી રહ્યા છે આજે વડોદરાની અંદર એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે વિશ્વામિત્રી સફાઈ અભિયાનની અંદર એક ના એક કામ માટે સિંચાઈ વિભાગ અને વડોદરા કોર્પોરેશનને પૈસા ચૂકવા છે પચાસ થી વધારે કરોડ રૂપિયા આ ખાઈ જવા વાળા શાસકોની સામે ફરિયાદ ક્યારે થશે આ પાછળ જવાબદાર લોકો કોણ છે અમારી આમ આદમી પાર્ટી તરીકે વડોદરાની જનતાને પણ વિનંતી છે કે આ લોકો સત્તામાં બેઠેલા લોકો તાનાશાહો અને એમને જ્યાં સુધી સત્તાથી દૂર કરવામાં નહીં આવે એમને એમની ઓકાત બતાવવામાં નહીં આવે ત્યાં સુધી વડોદરાના પ્રશ્નોનું સમાધાન થવાનું નથી આમ આદમી પાર્ટી આપ સૌ માટે લડી રહી છે અને મને પૂરો વિશ્વાસ છે કે વડોદરાની જનતાનો પણ સાથ મળશે અને આગામી દિવસોમાં આ તાનાશાહો અહંકારી લોકોને એમની જગ્યા બતાવવાનું કામ વડોદરાનો લોકો કરશે